દમદાર ખબરમાં જામનગરથી સમાચાર મળ્યા છે કે દીકરીઓએ આંતરરાષ્ટ્રીય સ્તરે ભવ્ય સફળતા મેળવી છે. ભૂતાનમાં યોજાયેલી એશિયન પ્રથમ છ એ સાઇડ હેન્ડબોલ ટુર્નામેન્ટમાં ભારતી ભારત જે છે એની અંડર સત્તર ગર્લ્સ ટીમે ગોલ્ડ મેડલ જીત્યું છે અને તેમાં જામનગરની જીડી ગોયનકા પબ્લિક સ્કૂલની ચાર વિદ્યાર્થીનીઓ ધાર્મી ભોરાણીયા, કરીના યાદવ, જાનવી ગાગિયા અને દિયા વિચીનો મહત્વનો ફાળો રહ્યો છે. ટીમના વિરાટ વિજય બાદ દીકરીઓનું ઢોલ નગારા સાથે રેલવે સ્ટેશન પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ સમગ્ર સફળતાએ સમગ્ર શહેર જે છે એનું ગૌરવ વધારી દીધું છે.
અમે બધા ચાર છોકરીઓ સિલેક્ટ થયા હતા જીડી ગોયનકા પબ્લિક સ્કૂલમાંથી. અમને અમારા પેરેન્ટ્સનો, અમારા કોચનો અને અમારા પ્રિન્સિપલ સર અને ડાયરેક્ટર ડાયરેક્ટર સરનો બહુ સપોર્ટ રહ્યો હતો અને અ, અમે ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કર્યું ને એમાં ગોલ્ડ મેડલ લાવ્યા. અમને અમારી પહેલાં મેચ પહેલાં અમારો મીટિંગ થતી કોચ સાથે બધા અને પહેલાં અમે પ્રેક્ટિસ કરી અને પ્રેક્ટિસ કરી એના બેઝ ઉપર ફેડરેશને કોણ કેપ્ટન છે ને કોણ વાઇસ કેપ્ટન છે એમ સિલેક્ટ કર્યા. અમે અ, અમારી સાથે હરિયાણાવાળી ટીમ પણ હતી, એને અમે કોમ્બિનેશન કર્યું. પછી અમે મેચ પણ, ફાઇનલ મેચ અમારો ભૂટાન સાથે હતો. એમાં અમને બહુ સારું લાગ્યું અને અમે મેચ ટફ પણ હતો થોડો ઘણો.
હા. બલવંતસિંહ દરબાર, જીડી ગોયંકા પબ્લિક સ્કૂલમાંથી ભૂટાન ખાતે Six Sided Handball Federation International Competition થઈ. એશિયામાં છ દેશોએ પાર્ટિસિપેશન કરેલું, જેમાં જામનગર જીડી ગોયંકા પબ્લિક સ્કૂલની ચાર ગર્લ્સ સિલેક્શન પામેલી અને એમાં વાઇસ કેપ્ટન તરીકે જાહ્નવીનું સિલેક્શન થયેલ છે અને સારું, ઓલ ઓવર સારું પરફોર્મન્સ કરેલું છે. જીડી ગોયંકા પબ્લિક સ્કૂલના managing director Sanjay sir, Thomson Michael sir principal, દરેકનો સપોર્ટ રહેલ છે, પેરેન્ટ્સનો સપોર્ટ રહેલ છે અને સારામાં સારું પરફોર્મન્સ અને સારું અમને ગ્રાઉન્ડ લેવલ એ બધું અમને પ્રોવાઈડ કરે છે અને આજે ઇન્ટરનેશનલ લેવલ પર ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરીને ગોલ્ડ મેડલ મેળવેલ છે અને ચારેય ગર્લ્સનું સારી ભૂમિકા નિભાવેલ છે ટીમમાં. છ દેશોએ પાર્ટિસિપેશન કરેલું: ઇન્ડિયા, ભૂટાન, નેપાળ, બાંગ્લાદેશ, પાકિસ્તાન ને.